તો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? ને ફરી એક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને આજે અમારે જવાનું છે બજારમાં. અમારી છોકરી હાટો કપડાં લેવા જવાનું છે અને મારા છોકરા હાટો પણ લેવાના છે અને મારે હાટું થોડીક વસ્તુ લેવાની છે અને લેવાની છે આની હાટું જો સામે દેવાતા છે લાલ સાડીવાળી, તેની માટે પણ લેવાનું છે. તો ચાલો આપણે જઈએ બજારમાં. બજારમાં તો પહોંચી ગયા અને ફૂલ ટ્રાફિક હતું અને અમે ગાડી મૂકવા આવ્યા. ક્યાં બેટા, ક્યાં ગાડી મૂકી આપણે? જિલ્લા પંચાયત
જિલ્લા પંચાયત.
ગાડી મૂકી ક્યાં?
જિલ્લા પંચાયત.
અને ગાડી મૂકીને તો અમે અત્યારે બજારમાં જઈએ છીએ. ગાડી તો મૂકી હતી, બજારમાં ફૂલ ટ્રાફિક હતું. અને જઈએ હવે મારી ફ્રેન્ડ્સના કપડાં લેવા. તો મિત્રો જુઓ તો કેટલું ટ્રાફિક છે અત્યારે અને વિડીયો બનાવવાનો, vlog બનાવવાનો ટાઈમ રહેશે તો આપણે vlog બનાવી નાખશું. શું? હા, હાલે આગળ જઈને હવે વળતા આપણે એક કામ વળતા બધું લઈએ, સમજ્યા? તો મળીએ આપણે આગળ મળીએ મિત્રો. મિત્રો આપણે ખરીદી કરી લીધી છે ને હવે આપણે જઈએ ઘરે, કારણ કે બહુ ટ્રાફિક હતું. અને હા જો શું લીધું તે? હે, શું લીધું તે?
કપડા, પછી કંપાસ, પછી પેન્સિલ, પછી વેવનું.
હા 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 હા. તો ખરીદી તો કરી લીધી ને હવે જઈએ આપણે ઘરે. અને અમે છીએ અત્યારે ફ્રૂટ બજારમાં. તો ચાલો આપણે ગાડી લેવા જઈને, આપણી ગાડી પડી છે જિલ્લા ઓફિસ. તો મિત્રો તો આપણે બજારમાં ખરીદી કરીને આવી ગયા છીએ, પણ હરખો બ્લોગનો બહુ બનાવ્યો આપણે. અને બહુ ટ્રાફિક હતું આજ તો, ભૂક્કા કાઢે એટલું ટ્રાફિક હતું. અને જો તો અત્યારે હું પહોંચ્યા પહોંચ્યા એટલે કે બહુ મોડું છું અને અત્યારે પહોંચ્યા, નાહી કરવીને ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈને પછી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને જો તો અત્યારે વાગી ગયા છે અગિયાર આઠ ને પંદર થઈ ગઈ છે અને આટલું મોડું થઈ ગયું. અને જો તો અત્યારે બધી જગ્યાએ આ દીવા પ્રગટાવ્યા છે અને હવે દિવાળી ઓરી આવે છે અને આજ તો લક્ષ્મી પૂજન હતું. અને જુઓ તો તો સામે જુઓ તમે બિલ્ડિંગ કેવું મસ્ત શણગાર્યું છે તો સામેનું. અને હવે આપણે જવાનું છે ભાઈબંધના, જે કાલે આપણે અલંગ ખરીદી કરવા ગયા હતા તે ભાઈબંધને આજે ગેરેજના ગેરેજનું કામ છે ઘણું અને તે પતાવવાનું છે આપણે કામ. અને ત્યાં રેતી એટલે કે ધૂળના ધૂળનો ઢગલો છે. ટ્રેક્ટર ભરીને આપણે ત્યાં આપણે એના લેવલ કરવા જવાનું છે અને હરખું કરવા જવાનું છે, તેથી અમારા ભાઈબંધનું ગેરેજ વહેલા છતાં ચાલુ થઈ જાય. તો હવે જવાનું છે આપણે હમણાં મોડેકથી જવાનું છે, ફોન આવે ત્યારે, અને જોવાનું છે કે ભાઈબંધોનું ગેરેજ ચાલુ થઈ જાય. અને જુઓ તો કેવું અત્યારે મસ્ત અત્યારે નજારો છે. જુઓ તો બધે ઘરે ઘરે દીવા પ્રગટ્યા છે. અને જુઓ તો અહીંયા આ સામેનું બિલ્ડિંગ પણ બહુ મસ્ત લાગે છે. તો ચાલો મિત્રો, આપણે ઘડી કરીને જઈએ અને ત્યાં આપણે ફરીથી ફરી એકવાર બ્લોગ ચાલુ કરીએ અને જઈએ આપણે. તો ચાલો. અને હા મિત્રો, નવા મારા બ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન પણ દેવાનું ના ભૂલતા, જેથી તમને મારા વિડીયો ફરીવાર જોવા મળે. તો ચાલો જઈએ આપણે. તો મિત્રો, અમે તો અત્યારે ખૂબ ખૂબ જ કામ કરી લીધું છે અને ફૂલ થાકી ગયા છે ને પણ જુઓ તો અહીંયા ભાઈબંધો અત્યારે કામ કરે છે અને ઘણું કામ ખેંચી લીધું છે. જો અહીંથી અહીં લગી બધું કામ ખેંચી લીધું છે. અહીંયા ભાવેશભાઈ બેઠા છે, હા ભાઈ કાળુભાઈ બેઠા છે, શૈલેષભાઈ છે અને રાહુલભાઈ છે. તો જુઓ તો મસ્ત મજાનું કામ કરી લીધું છે. અને અમારું ગેરેજ છે નાની ખોડિયાર વર્તેજ ચોકડીથી થોડાક આગળ આટલો એટલે તરત જ તે અડધો કિલોમીટરમાં આવી જાય છે ગેરેજ. અને જો આ સામે બતાવે તે નાની ખોડિયાર છે, જે જે લાઇટો જે બતાવે છે તે નાની ખોડિયાર છે. અને જો તો આ છે ભાઈ રાજકોટ હાઈવે છે, Bhavnagar ટુ રાજકોટ. અને તો ચાલો, હજી થોડુંક કામ છે, હજી કામ કરી લઈએ અને જઈએ આપણે જોવા. ચાલો તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે તો બધા સૂઈ ગયા છે. વાગી ગયા છે અત્યારે પોણા બાર અને આજ તો બહુ થાકી ગયા, કારણ કે કામ તો અધૂરું રહી ગયું ભાઈબંધના ગેરેજે. અને હવે એ કાલે આપણે જેસીબી મગાવવાનું છે, જેસીબીથી કરાવવાનું છે, એ તો એની જાતે કરી નાખવાના છે. અને કાલે આપણે નક્કી તો નથી આપણે કાલે ક્યાં જવાનું છે, જવાનું છે હા મારી શ્રેયંસી હાટું ફટાકડા લેવા જવાનું છે. અને બસ, તો આપણે હવે મળીએ કાલ બીજા બ્લોગમાં. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂર બતાવજો અને મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ હવે બીજા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.